આજે સમગ્ર ગુજરાત રાજ્યના 3 દિવસ સુધી શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજે જૂનાગઢના જિલ્લા કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયા સાહેબના અધ્યક્ષ સ્થાને ભેસાણના મેંદપરા પ્રાથમિક શાળા, આંગણવાડી, બાળવાટિકા અને રાણપુરની કન્યા શાળા અને રાણપુરની હાઈસ્કૂલમાં શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે શાળાના બાળકોને સ્કૂલ બેગ, બોલપેન અને પુસ્તકો બાળકોને આપી કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયા સાહેબે શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. રાણપુર ખાતે માનનીય જિલ્લા કલેક્ટર અનિલ રાણવાસિયા સાહેબ હાજર રહી મેંદપરાના આંગણવાડી અને બાલવાટિકાના 52 બાળકોને, રાણપુર કન્યા શાળા અને રાણપુરને સેન્ટર શાળાના આંગણવાડી અને બાલવાટિકાના 63 બાળકો અને આદર્શ કન્યા વિદ્યાલયના અને રાણપુર હાઈસ્કૂલના ધોરણ 9ના 30 અને ધોરણ 11ના 55 વિદ્યાર્થીઓને કલેક્ટર સાહેબના હસ્તે પ્રવેશ આપવામાં આવ્યો છે. જે કાર્યક્રમમાં ભૂલકા આ દ્વારા અલગ અલગ વિષય પર પ્રવચન આપ્યું હતું. આ તકે જૂનાગઢના જિલ્લા કલેક્ટર શ્રી અનિલ રાણવાસિયા સાહેબે તેમના પ્રવચનમાં શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો હતો અને બાળકોના વાલીએ જાગૃત થવા જણાવ્યું હતું અને સાથે સાથે એ પણ જણાવ્યું હતું કે આગામી સમયમાં રાજ્ય સરકાર શિક્ષણ અને ટેકનોલોજી ઉપર કામગીરી કરી રહી છે. શિક્ષણને ઊંચું લાવવાનો સરકારનો અભિગમ છે. સાથે સાથે આ ઉત્સવમાં આવેલ ગ્રામજનોને કોઈ પરેશાની નથી તેને તે વિષયે ચર્ચા કરી, જેમાં અનેક પ્રશ્નો આવ્યા છે, જેમાં લોકો બેરોજગારી, ગામમાં પાણીના પ્રશ્નો તેમજ 100 ચોરસ વાર પ્લોટ તેમજ ગામના ઉકરડાની ગંદકી જેવા પ્રશ્નોમાં આવ્યા. ત્યારે તમામ ગ્રામજનો સામે સરપંચો અને તલાટી મંત્રીઓ કહેવામાં આવ્યું કે આ તમામ પ્રશ્નોનો વહેલી તકે નિરાકરણ લાવીને ટૂંક સમયમાં મને રિપોર્ટ કરો તેવું આકરા શબ્દોમાં અધિકારી અને સરપંચોને કહેવામાં આવ્યું હતું. અને આ ઉજવણીમાં ખાસ મુદ્દા એ રહ્યો હતો કે રાણપુર હાઈસ્કૂલમાં એક જ ઘરના આદિવાસી પરિવારના ચાર છોકરા ભણે છે. તે ચારો મજૂરી કરતા કરતા ભણે છે અને સ્કૂલમાં ચારે પ્રથમ નંબર એ પાસ થાય છે. તે બાળકોને કલેક્ટર સાહેબ અને રાણપુર રાણેશ્વર જગ્યાના મહંત શ્રી પૂજ્ય મહેશ ગિરિબાપુએ પુસ્તકો આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ તકે પ્રવેશ ઉત્સવના અધ્યક્ષ તરીકે જૂનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયા સાહેબ તેમજ ભેસાણ મામલતદાર પારધી સાહેબ તેમજ પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી તેમજ ભેસાણ તાલુકા હેલ્થ ઓફિસર શ્રી અલી સાહેબ તેમજ તાલુકા શિક્ષણ અધિકારી બીઆરસી મકવાણા સાહેબ તેમજ રાણપુર રાણેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી પૂજ્ય મહેશગીરી બાપુ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સભ્યો તેમજ મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ગોપાલ ભેસાણિયા, TV 18 news, Bhesan.
આજના સમગ્ર રાજ્યમાં આજથી 3 દિવસ માટે શરૂ થયેલા પ્રવેશોત્સવના કાર્યક્રમના ભાગરૂપે જૂનાગઢ જિલ્લામાં પણ સમગ્ર જિલ્લામાં આજે પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જે આગામી 3 દિવસ સુધી ચાલુ રહેશે. આજે અમે ભેસાણ તાલુકાના મહેન્દ્રપુરા અને કાનપુરા ગામે આ કાર્યક્રમમાં ઉપસ્થિતિ આપી હતી. સમગ્ર જિલ્લાની વાત કરીએ તો આંગણવાડી, બાલવાટિકા, પહેલું ધોરણ, નવમું ધોરણ, 11મું ધોરણ એમ અલગ અલગ ધોરણમાં લગભગ 55,000 જેટલા વિદ્યાર્થીઓને આજે પ્રવેશ આપવામાં આવ્યો છે, જે આગામી સમયમાં જે સરકારશ્રીનો અભિગમ છે એ પ્રમાણે તમામ શિક્ષકો દ્વારા અને ટેકનોલોજીના માધ્યમથી ઉચ્ચતમ પ્રકારનું શિક્ષણ આપવામાં આવશે અને વધુમાં વધુ સારી પ્રગતિ શિક્ષણમાં થાય એવી એક નેમ સાથે સમગ્ર જિલ્લો આગળ વધી રહ્યો છે.